નમસ્કાર દોસ્તો, હું છું પ્રભાત અને સ્વાગત છે તમારો એક નવા વિડીયોમાં. તો મિત્રો, આજના વિડીયોમાં તમને જણાવીશ કે પોસ્ટ ઓફિસમાં જો તમારે એકાઉન્ટ ખોલાવવું છે, સુકન્યા સમૃદ્ધિ હોય, આરડી હોય, પીપીએફ હોય કે સેવિંગ એકાઉન્ટ હોય, દરેક એકાઉન્ટનું ફોર્મ કોમન આવે છે, એક જ ફોર્મ આવે છે, એક સરખું જ ફોર્મ આવે છે. તો મિત્રો, વિડીયો પૂરો જોજો અને વિડીયો શરૂ કરવો એ પહેલાં હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લ્યો, બાજુમાં આવતા બેલ આઇકનને દબાવો અને વિડીયોને એક લાઇક અવશ્ય કરી લેજો. તો મિત્રો, પોસ્ટ ઓફિસમાં જો તમારે એકાઉન્ટ ખોલાવવું છે, ઘણી બધી યોજનાઓ છે. કઈ બેસ્ટ યોજના છે પોસ્ટ ઓફિસમાં, તમને વધુ રિટર્ન કઈ યોજના હેઠળ મળે છે એનો નેક્સ્ટ વિડીયો બનાવીશ, એટલા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો, આ વિડીયોમાં હવે હું તમને જણાવું કે તમારે જો પોસ્ટ ઓફિસમાં એકાઉન્ટ ખોલાવવું છે તો કયા કયા ડોક્યુમેન્ટ જોશે. કોઈ પણ યોજનામાં એકાઉન્ટ ખોલાવશો તો આધાર કાર્ડ, પાન કાર્ડ ફરજિયાત છે. મિત્રો, બે પાસપોર્ટ સાઇઝના ફોટા જોશે. મિત્રો, હવે જોઈએ કે કોઈ પણ એકાઉન્ટ ખોલાવવું છે તો એનું ફોર્મ આપણને ક્યાંથી મળશે. તો મિત્રો, દરેક પોસ્ટ ઓફિસમાં કોમન ફોર્મ જ આવે છે. નજીકની કોઈ પણ પોસ્ટ ઓફિસમાંથી તમે એકાઉન્ટ ખોલાવવા માટેનું ફોર્મ લઈ શકો છો. ઓનલાઈન પણ મિત્રો તમે ડાઉનલોડ કરી શકો છો. ગૂગલમાં તમે લખશો post office account form, પીડીએફના સ્વરૂપમાં ફર્સ્ટ લિંક જ આવશે. જો આવી રીતનું લખીને સર્ચ કરશો એટલે જો ઇન્ડિયા પોસ્ટની ઓફિશિયલ સાઇટમાં આ ફોર્મ તમને મળી જશે. આ જ ફોર્મ તમને પોસ્ટ ઓફિસમાં પણ જોવા મળશે. આની પ્રિન્ટ કાઢી અને તમે ફોર્મ ભરી શકો છો. મિત્રો, તમે ફર્સ્ટ વખત જો પોસ્ટ ઓફિસમાં એકાઉન્ટ ખોલાવો છો તો તમારે એક કેવાયસી ફોર્મ સાથે આપવાનું થશે. એક પેજનું ફોર્મ આવશે. આ બે પેજનું ફોર્મ હતું. તમે post office KYC form એવું ડાઉનલોડ કરશો તો એક પેજનું ફોર્મ તમે ડાઉનલોડ થઈ જશે. એ તમારે જો ફર્સ્ટ વખત તમે પોસ્ટ ઓફિસમાં જાઓ છો એકાઉન્ટ ખોલાવો તો તમારે આ આપવાનું થશે. તો મિત્રો, જો કેવાયસી ફોર્મ છે આની ડાઉનલોડ કરી લેવાનું છે તમારે અને આની પ્રિન્ટ પણ કાઢી લેવાની છે. હવે આ બંને ફોર્મ આપણે કઈ રીતના ભરશું, સંપૂર્ણ વિડીયો પૂરો જોજો. એક એક પોઈન્ટ તમને ફોર્મ કઈ રીતના ભરવું એ તમને સમજાવીશ. તો પહેલું ફોર્મ આપણે જે ડાઉનલોડ કરેલું એ મિત્રો તમને આવી રીતના જોવા મળશે. તો ફર્સ્ટ અહીં ટુ પોસ્ટ માસ્ટર, જે post office લાગુ પડતી હોય તેનું ગામનું નામ અહીં લખી દેવાનું છે. ત્યારબાદ એક ફોટો તમારે અહીંયા લગાડી દેવાનો છે. ત્યારબાદ જે વ્યક્તિના નામનું એકાઉન્ટ ખોલાવવાનું છે એનું પૂરું નામ અહીં લખી દેવાનું છે. કઈ યોજનામાં એકાઉન્ટ ખોલાવવું છે, પીપીએફ, આરડી, સેવિંગ, તો એ અહીંયા લખી દેવાનું છે. ત્યારબાદ નીચે જુઓ, એડિશનલ કઈ કઈ ફેસિલિટી તમારે જોઈએ છે એકાઉન્ટમાં. ચેકબુક જોઈએ છે, આ A T M card, internet banking, mobile banking અથવા પીએમ જે જે વાય યોજનાનો લાભ લેવો સાથે ત્યાં ટીક કરી દેવાનું છે. ત્યારબાદ મિત્રો નીચે તમે જોશો નેક્સ્ટ, આવું ફોર્મ નીચે તમને જોવા મળશે. પહેલું પેજ છે આ. તો અહીંયા જો એકાઉન્ટ હોલ્ડર ટાઈપ, જો તમારે જાતે જ ખોલાવવાનું હોય તો સેલ્ફ, અને જો તમે સુકન્યા સમૃદ્ધિ કે ખોલાવતા હોય તો બાજુનું ટીક કરવાનું છે માઇનોરવાળું. નીચે જો સિંગલમાં ખોલાવો, જોઈન્ટમાં ખોલાવવું છે તે લખેલું છે. ત્યારબાદ અહીંયા મિત્રો કેટલાથી રૂપિયાથી એકાઉન્ટ ખોલાવશે તે લખી દેવાનું છે અને તે પાછું અહીંયા રકમ એ શબ્દોમાં લખી દેવાની છે. હવે નીચે જુઓ નેમ ઓફ એપ્લિકેન્ટ અથવા ગાર્ડિયન. સુકન્યા સમૃદ્ધિ એકાઉન્ટ ખોલાવતા હોય તો અહીંયા ગાર્ડિયનનું નામ લખવાનું થશે. નીચે જેન્ડર સિલેક્ટ કરી લેવાનું છે મિત્રો. ત્યારબાદ ડેટ ઓફ બર્થ લખી દેવાની છે, આવી રીતના શબ્દોમાં પણ બાજુમાં લખવાની છે. નીચે આધાર કાર્ડ નંબર લખવાનો થશે તમારે. અહીંયા આધાર કાર્ડ નંબર લખી દેવાનો છે જેના નામનું એકાઉન્ટ ખોલાવવાનું છે એ. ત્યારબાદ નીચે જો પાન કાર્ડ નંબર છે, આ એપ્લિકન્ટ વન લખ્યું છે. જો એક સેલ્ફ ખાતું પોતાના નામે ખોલાવવાનું તો લખવાનું, જોઈન્ટ ખોલાવવાનું હોય તો એક અને બે બંનેનું નામ લખવાનું થશે. પાન કાર્ડ નંબર નીચે નાખી દેવાનો છે. ત્યારબાદ જો કોઈ અધર એકાઉન્ટ હોય તમારી પાસે post office સીએફઆઈ આઈડીએમાં હશે તે લખવાની થશે, પણ નવું જ એકાઉન્ટ ખોલાવવું છે તો કંઈ લખવાની જરૂર નથી. નીચે એડ્રેસ લખવાનું થશે. તમે આવી રીતના પૂરું એડ્રેસ લખી દેવાનું છે, લોકાલિટી અને અને જો પરમેનન્ટ એડ્રેસ લખેલું છે તો એઝ એબવ લખી શકો છો. ત્યારબાદ મોબાઈલ નંબર લખી દેવાનો છે. આઈડી પ્રૂફમાં પાન કાર્ડ અને નંબર અને એડ્રેસ પ્રૂફમાં આધાર કાર્ડ અને આધાર કાર્ડનો નંબર આવી રીતના લખી દેવાનો છે. નીચે જુઓ ત્રણ સિગ્નેચર કરવાની થશે આ ફર્સ્ટ પેજ ઉપર. આ બે પેજનું ફોર્મ હતું. હવે બીજું પેજ જોઈએ તો બીજું પેજ ડિક્લેરેશનનું આવશે. એ મિત્રો તમારે કંઈ લખવાનું નથી. જો તમે સુકન્યા સમૃદ્ધિ યોજનામાં એકાઉન્ટ ખોલાવો છો તો અહીં ટીક કરવાનું થશે કે ભાઈ તમારે કોઈ બીજે કોઈ બેંકમાં એકાઉન્ટ નથી. ત્યારબાદ એ બીજા જ પેજમાં નીચે જોશો તો એમઆઈએસ અને સિનિયર સિટીઝનમાં મંથલી તમારે એકાઉન્ટમાં એનું વ્યાજ મળતું હોવાથી એક સેવિંગ એકાઉન્ટની ડિટેલ અહીં નાખવાની થશે. બાકી સેવિંગ એકાઉન્ટનું એકાઉન્ટ ખોલાવતો હોય તો અહીં લખવાની જરૂર નથી. અહીંયા એક સિગ્નેચર કરવાની થશે તમારે. ત્યારબાદ નોમિનેશનમાં અહીંયા પૂરું નામ તમારે તમારું લખવાનું છે. ત્યારબાદ એકાઉન્ટ ટાઈપ લખવાનું છે કે ભાઈ સેવિંગ એકાઉન્ટ અને નોમિની એટલે વારસદારનું અહીંયા નામ લખી દેવાનું છે. તમે વારસદાર ગમે એને રાખી શકો છો. દાખલા તરીકે જો આ એક ફાધરને રાખેલા છે એનું આધાર કાર્ડ નંબર અને સો ટકાના વારસદાર છે એ અહીં લખી દેવાનું છે. એકથી વધુ વારસદારો પણ તમે રાખી શકો છો. આવી રીતના ફોર્મ ભરવાનું છે. એ બીજા જ પેજમાં નીચે જોશો વારસદારનું લખી અને નીચે જુઓ, જો માઇનોર વારસદાર હશે કોઈ અઢાર વર્ષથી નીચેનો વારસદાર રાખો છો તો એના એપોઇન્ટી તમારે રાખવા જોશે, એટલે અઢાર વર્ષથી ઉપરના હોય એવા જ વારસદાર રાખશે. અને જો કોઈ અભણ માણસ ખાતું ખોલાવે છે તો કોઈ વિટનેસ અહીં બે રાખવાના થશે, અત્યારે કાંઈ જરૂર નથી. ત્યારબાદ અહીં પ્લેસ અને ડેટ નાખી અને એક સિગ્નેચર અહીં કરી દેવાની છે. મિત્રો ટોટલ કેટલી સિગ્નેચરો કરવાની છે તમે વિડીયોમાં જોયું હશે, એટલી સિગ્નેચરો તમારે કરવાની છે. હવે ફર્સ્ટ વખત તમે ખોલાવો છો તો આ કેવાયસી ફોર્મ ભરવાનું છે એક પેજનું.
આવું કેવાયસી ફોર્મ જોવા મળશે. અહીં મિત્રો તમે સિગ્નેચર અને એક ફોટો અહીં લગાડી દેવાનો છે. ત્યારબાદ નીચે જુઓ, જેવી રીતના આપણે ફર્સ્ટ ફોર્મમાં નામ ને એડ્રેસ લખેલું છે એવી રીતના અહીંયા એડ્રેસ, પેલા લીટીમાં નામ, એડ્રેસ, રોડ એ બધું અહીં એડ્રેસ ફિલ કરી અને Aadhaar card number, mobile number, PAN card number એ નાખી દેવાનું છે. ત્યારબાદ નીચે જુઓ, Aadhaar card, PAN card number identity પ્રૂફમાં અને એડ્રેસ પ્રૂફમાં તમારે આધાર કાર્ડ અને આધાર કાર્ડ નંબર એવું લખી દેવાનું છે. ત્યારબાદ નીચે એક સિગ્નેચર કરવાની છે આ ફોર્મમાં પણ. મિત્રો, આ બંને ફોર્મ ભરી અને સાથે આધાર કાર્ડ, પાન કાર્ડ અને જે આમાં ફોટા મેં લગાડવાના કીધા એ લગાડી અને નિયરેસ્ટ કોઈ પણ પોસ્ટ ઓફિસમાં જઈ તમે કોઈ પણ એકાઉન્ટ ખોલાવી શકો છો. એકાઉન્ટ ખોલાવશો એટલે આવું સેવિંગ પાસબુક તમને જોવા મળશે. આ પાસબુક તમને મળી જશે એકાઉન્ટની. જો તમે એટીએમ કાર્ડને એ બધું એપ્લાય કર્યું છે એ પણ તમને મળી જશે. તો મિત્રો, વિડીયો કેવો લાગ્યો કોમેન્ટમાં જણાવો. હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લો, બાજુમાં આવતા બેલ આઇકનને દબાવી દો. Thank you for watching.